Hello friends, welcome to Super Saheliya. આજે હું દીપા તમને ફક્ત 15 મિનિટમાં બની જાય એવી લચ્છાદાર રબડીની રેસીપી બતાવું. તો ચાલો મારી સાથે મારા કિચનમાં.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, બહુ સરસ ગાઢી આ રબડી બની છે. દૂધને બહુ ઉકાળ્યું પણ નથી અને ઓછા ટાઈમમાં સરસ ગાઢી રબડી ટેસ્ટમાં પણ એટલી સરસ લાગે છે. કોઈ મહેમાન આવવાનું હોય અને ઝટપટ કોઈ સ્વીટ બનાવવી હોય તો આ લચ્છાદાર રબડી એક બેસ્ટ ઓપ્શન છે. તો આ રબડી બનાવવા માટે ઇન્ગ્રેડિયન્ટ્સ પણ બહુ જ ઓછા જોઈએ છે. સૌથી પહેલાં આપણે 400 ml જેટલું દૂધ લઈ લઈએ. દૂધ રેગ્યુલર જ લેવાનું છે, જેને એક પેનમાં એડ કરી લઈશું. અહીંયા ફૂલ ક્રીમ દૂધ લેવાની જરૂર નથી, રેગ્યુલર આપ જે દૂધ વાપરતા હોય એ દૂધ લઈ શકો છો. દૂધને એકદમ ધીમા તાપે ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દેવાનું છે. આ લચ્છાદાર રબડી બનાવવા માટેનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સની આપણે વાત કરીએ તો એ છે બ્રેડ. બે બ્રેડની સ્લાઇસ અહીંયા મેં લીધી છે. આ ઘઉંના લોટની બ્રેડ છે. તમે રેગ્યુલર જે પેલી વ્હાઈટ બ્રેડ આવે છે એ પણ લઈ શકો છો. અને આ છે કેસર, એક બે સ્ટ્રિંગ કેસરનો ઉપયોગ પણ આપણે કરવાના છે. સાથે સાથે અહીંયા ખાંડ લીધી છે. મોટી ચમચી જે હોય ટેબલ સ્પૂન, એના માપ પ્રમાણે મેં 2.5 ચમચી લીધી છે. તમને વધારે ગળ્યું ગમતું હોય તો 3.5 ચમચી સુધી પણ ખાંડ લઈ શકો છો, પણ મોટી ચમચીનું માપ રાખવું. હવે આપણે એક મિક્સરનો જાર લઈ લઈશું, જેમાં આ બ્રેડ જે છે એને ક્રશ કરી લેવાની છે. તો બે બ્રેડને આ રીતે તોડીને મિક્સરના જારમાં લઈ લઈશું અને એને ક્રશ કરી લઈશું, એનો પાવડર જેવું કરી લઈશું. મિક્સરના જારમાં તમે 2-3 વાર પુશ બટન દબાવશો તો સરસ આ રીતનો પાવડર થઈ જશે. જોઈ શકો છો, થોડો કોર્સ છે, દરદરો છે, બસ આવો જ આપણે જોઈએ છે. હવે બીજી બાજુ આપણે એક પેન લઈ લઈશું, નોનસ્ટિક પેન લેવાનું બને તો. અને જે ખાંડ લીધી હતી 2.5 ચમચી જેટલી, એને આપણે કેરેમલાઇઝડ કરવાની છે. એટલે કે એકદમ ધીમા તાપે થોડી થોડી વારે હલાવતા જઈશું અને એને પીગળી જાય ત્યાં સુધી થવા દેવાની છે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ખાંડ બિલકુલ ચોંટે ન, નહીં તો ટેસ્ટ એનો બગડી જશે, થોડો કડવો વધારે થઈ જશે અને વધારે પડતી બળી ન જાય એનું પણ આપણે ધ્યાન રાખીશું. સતત ખાંડને હલાવતા જઈશું. બીજી બાજુ દૂધ ગરમ થઈ રહ્યું છે, પણ એને વારંવાર હલાવવાની જરૂર નથી, પણ ખાંડનું ખાસ આપણે ધ્યાન રાખીશું કે બળે ના. આ બાજુ દૂધની અંદર મેં જે બ્રેડ ક્રશ કરીને રાખી હતી એ એડ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, જુઓ છો, એકદમ 15 જ મિનિટમાં આ રબડી બનીને તૈયાર થઈ ગઈ અને બહુ જ ટેસ્ટી. બ્રેડ છે એટલે એમાં બી કોમ્પ્લેક્સનું પ્રમાણ ખૂબ જ હોય છે. એટલે ઘણીવાર આપણે એવું વિચારતા હોઈએ કે બ્રેડ ખાવી હેલ્થ માટે સારી નહીં, પણ એમાં રહેલું બી કોમ્પ્લેક્સ, તમે ક્યારેક ક્યારેક બ્રેડ ખાશો તો શરીરને પૂરતા પ્રમાણમાં બી કોમ્પ્લેક્સ મળી રહેશે. કેસર પણ મેં 2 તાંતણા જેટલું ડાયરેક્ટ જ એડ કરી લીધું છે, જેથી રબડીનો કલર થોડો વધારે સરસ લાગશે. હવે બસ આપણે ઉકળવા દઈશું બ્રેડ અને દૂધ સાથે જ થોડી થોડી વારે હલાવતા જઈશું.
બીજી બાજુ આપણે ખાંડનું ખાસ ધ્યાન રાખીશું, એ પીગળી જાય અને સરસ એનો બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી થવા દેવાની છે. ખાંડને કેરેમલાઇઝ કરીને એડ કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અહીંયા મેં કાસ્ટ આયર્નનું નોનસ્ટિક પેન લીધું છે, એટલે ખાંડ બિલકુલ ચોંટી નથી અને સતત થોડી થોડી વારે હલાવી જોઈએ છે એવી સરસ પીગળી જાય ત્યાં સુધી બ્રાઉન કલરની થાય પછી ગેસ બંધ કરી દેવાનો છે. જુઓ, આ રીતે સરસ પીગળી ગઈ છે અને એક આછો ગુલાબી કલર પણ આવી ગયો છે. બસ આવી ખાંડ આપણને જોઈશે. આ પીગળી ગયેલી ખાંડ આપણે ઉકળતા દૂધમાં એડ કરી લેવાની છે. તો ખાંડ આ રીતે કેરેમલાઇઝડ કરીને એડ કરી લઈએ તો એનો કલર બહુ સરસ અને સાથે સાથે ટેસ્ટમાં પણ બહુ સરસ લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આ લચ્છાદાર રબડી જ્યાં સુધી ખાંડ આપણે કેરેમલાઇઝડ કરી ત્યાં સુધી જ ઉકાળી છે, વધારે ઉકાળી નથી, ઝટપટ બની જાય છે. બસ હવે ખાંડ મિક્સ થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો છે, એને વધારે ઉકાળવાની જરૂર નથી. તો જુઓ, આ રીતે બધું સરખી રીતે ધીમા તાપે જ હલાવીને મિક્સ કરી લીધું છે. સરસ ગાઢી થઈ ગઈ છે. ગેસ પરથી પેનને ઉતારી લીધું છે. હવે પીરસવા માટે રેડી છે, પણ એ પહેલાં રબડીને થોડી નટી બનાવી દઈશું. એના માટે થોડા ડ્રાયફ્રૂટ્સ કતરણ કરીને કે એનો દરદરો પાવડર પણ એડ કરી શકાય. અહીંયા હું પિસ્તા અને કાજુ એની સ્લાઇસ કરીને એડ કરી લઈશ. તો જુઓ, સરસ રીતે તૈયાર છે આપણી આ રબડી અને ફાઇનલી એને ગાર્નિશ કરી રહીશું પિસ્તા અને કાજુથી. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બ્રેડની રબડીની ચોક્કસથી ટ્રાય કરજો, ઝટપટ બની જાય છે, ટેસ્ટમાં પણ સરસ લાગે છે અને બ્યુટી એની જ્યારે તમે કેરેમલાઇઝ થયેલી ખાંડ એડ કરશો ત્યારે બહુ જ વધી જશે, એનો કલર બહુ સરસ આવી જશે, જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો જુઓ, આ રીતે પીરસી અને હવે આપણે એને એન્જોય કરીશું. તો ફ્રેન્ડ્સ, જોતા રહેજો સુપર સહેલિયા. ફરીથી મળીશું નવી રેસિપી અને નવી સહેલી સાથે. Sofa good bye.